મારું નામ પ્રતાપભાઈ વરુ, ઉપપ્રમુખ, પત્રકાર એકતા પરિષદ, અમરેલી જિલ્લા. આજથી ચાર મહિના પહેલા મેં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને રજૂઆત કરેલી હતી કે ભાઈ, રાજુલા જાફરાબાદમાં ઓવરલોડિંગ ટ્રકો તેમજ મીઠાના ઓવરલોડ ટ્રકો તેમજ કાંકરીના ઓવરલોડ ટ્રકો ચાલી રહ્યા છે. તંત્ર દ્વારા તેમની કાર્યવાહી કરવામાં આવે, જેથી કરીને સ્થાનિક લોકોનો જે ઉગ્ર રોષ હતો કે ભાઈ, આ કાર્યવાહી જે અવારનવાર બનાવો બને છે, કેમ કે આરટીઓ આરટીઓના નિયમોનું કોઈ પાલન કરવામાં નથી આવતું. ટ્રકોમાં નથી નંબર પ્લેટ હોતી કે નથી કોઈ અ, કોઈ પણ જાતના નીતિ નિયમો નેવે મૂકી છે. અને સામાન્ય જનતા છે, સામાન્ય જનતા એમને, સામાન્ય જનતા, ખેડૂતો કે મજૂર વર્ગ હોય, એમને દંડ આપવામાં આવે છે અને બીજા નંબરમાં એમને રોકાવી, ઊભા રાખી અને પોતાની પાવતી આપી અને અધિકારીઓ છે એ એમને દંડ આપે છે. તો મોટા માથાઓ છે, મોટા માથાઓના ટ્રકો ચાલી રહ્યા છે, તો એને કેમ તંત્રની કેમ મિલીભગત નીચે ચાલી રહ્યા છે કે પછી તંત્રની એવી એક નીતિ છે કે એકને ગોળ અને એકને ખોળ, એ નીતિ અપનાવી રહ્યા છે કે આ મિસ્ટર ઇન્ડિયાની જેમ આ કોઈ ટ્રકો ગાયબ થઈ રહ્યા છે, એવો આ ભેદક સવાલ રહ્યો છે. અને આ રક્ષ આ તાત્કાલિક આ ટ્રકોને એકદમ દંડ આપવામાં આવે અને જિલ્લા ટ્રાફિક અધિકારી તેમજ આરટીઓ અધિકારી તેમજ ખાણ ખનીજ અધિકારીઓ રાજુલામાં આટા મારી રહ્યા છે, તો તે કેમને કેમના તંત્ર જે કાંઈ ટ્રકો છે, કેમ રાત્રિ દરમિયાન જે ટ્રકો ચાલે છે તેમને એમને કેમ બતાતા નથી કે મિસ્ટર ઇન્ડિયાની જેમ ગાયબ થઈ જાય છે, એવો ભેદક સવાલ છે. જો તંત્ર દ્વારા કાર્યવાહી નહીં કરવામાં આવે તો મારા દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી અને હાઈકોર્ટમાં દ્વાર ખબરવામાં આવે છે. હું થોડા સમયમાં પીઆઈએલ દાખલ કરીશ.